Kanani Niyatiના વંદન. તો આજે આપણે સૌ સાંભળવાના છીએ નવમી વાર્તા, દુર્યોધનની ઈર્ષા. આની પહેલાંની વાર્તા એટલે આઠમી વાર્તા, કુંતી અને પાંડવોનું હસ્તિનાપુરમાં આગમન. જો આ વાર્તા તમે નથી સાંભળી તો જલ્દીથી સાંભળી લો અને આ બધી એક પણ વાર્તા સાંભળવાનું ચૂકતા નહીં. તો આજે મહાભારતની નવમી વાર્તા, દુર્યોધનની ઈર્ષા. હવે કૌરવો અને પાંડવો ભીષ્મની દેખરેખમાં ઉછેરાવા લાગ્યા. એની સાથે સાથે રમતા. એમાં પાંડવો બધી રીતે કૌરવો કરતાં ચડિયાતા સાબિત થતા. ભીમ દુર્યોધન અને તેના ભાઈઓને આસાનીથી હરાવી દેતો. ઘણીવાર ભીમ કૌરવોના વાળ ખેંચતો, તેમને ઊંધે માથે લટકાવતો તેમજ તેમના જમીન પર પછાડીને હેરાન કરતો. કોઈવાર ભીમ નદીમાં નહાતા કૌરવોને પકડીને પાણીમાં ડૂબકીઓ ખવડાવતો, ત્યારે કૌરવો માંડ માંડ એમનો જીવ બચાવી નાસી છૂટતા. કૌરવો ફળ તોડવા વૃક્ષ પર ચઢ્યા હોય ત્યારે ભીમ જોરથી વૃક્ષને હલાવતો. કૌરવો વૃક્ષ પરથી પાકા ફળની જેમ જમીન પર પછાડતા. લગભગ બધા કૌરવોના શરીર ઉપર ભીમના પરાક્રમની કોઈને કોઈ નિશાની જોવા મળતી, તેથી કૌરવો ભીમને ધિક્કારતા. પાંડવો અને કૌરવો સાથે સાથે રમતા રમતા મોટા થવા લાગ્યા. આમ ને આમ કેટલાક વર્ષો પસાર થઈ ગયા. પાંડવો અને કૌરવો યુવાન થયા. તેથી દુર્યોધન માટે એક નવી ચિંતા ઊભી થઈ. ધૃતરાષ્ટ્ર અંધ હોવાથી પાંડુને હસ્તિનાપુરનું રાજ્ય સોંપવામાં આવ્યું હતું. પાંડુના મૃત્યુ પછી યુધિષ્ઠિરને યુવરાજનું પદ આપવામાં આવ્યું હતું. તેથી યુધિષ્ઠિર જ ભવિષ્યમાં હસ્તિનાપુરના રાજા બનશે એ નક્કી હતું. ધૃતરાષ્ટ્ર તેમના અંધત્વને કારણે લાચાર હતા. તેથી યુધિષ્ઠિરને ગાદીએ આવતો રોકવા માટે દુર્યોધને કોઈક યુક્તિ શોધી કાઢવા મથતો હતો. દુર્યોધને વિચાર્યું કે શક્તિશાળી ભીમ જ્યાં સુધી જીવતો હશે ત્યાં સુધી પોતે ફાવે એમ કરી શકશે નહીં. ભીમનો મુકાબલો બળથી થઈ શકે એમ ન હતો. તેથી દુર્યોધને ચતુરાઈથી ભીમનો કાંટો કાઢી નાખવાનું નક્કી કર્યું. કૌરવો અને પાંડવો એક દિવસ ગંગા નદીના કિનારે આવેલા પ્રમાણકોટી તીર્થમાં ઉજાણી કરવા માટે ગયા હતા. નદીમાં સ્નાનની મજા માણ્યા પછી બધાએ પેટ ભરીને ભોજન કર્યું અને ત્યાર પછી સૌ ગંગાના કિનારે આરામ કરવા લાગ્યા. થાક અને ભોજનની અસરથી તેઓ થોડી જ વારમાં ઊંઘી ગયા. હવે દુર્યોધને ભીમના ભોજનમાં કાતિલ ઝેર ભેળવી દીધું હતું. તેથી ભીમ ઘસઘસાટ ઊંઘી ગયો હતો. દુર્યોધને કાંટાળી વેલીઓ વડે ઊંઘતા ભીમના હાથ પગ બાંધીને તેને નદીમાં ગબડાવી દીધો. ભીમ પાણીમાં વહેતો વહેતો નાગલોકમાં પહોંચી ગયો. ત્યાં એને હજારો નાગોએ દંશ દીધા. નાગોના ઝેરની અસરથી ભીમના શરીરમાં રહેલું ઝેર ઉતરી ગયું.
એ ધીમે ધીમે ભાનમાં આવ્યો એટલે નાગલોકો એમના રાજા વાસુકીને બોલાવી લાવ્યા. આર્યક નામના એક નાગરાજા કુંતીના નાના હતા. તે ભીમને ઓળખી ગયા. તેમની આજ્ઞાથી ભીમને એક કુંડ પાસે લઈ જવામાં આવ્યો. એ કુંડમાં દિવ્ય અમૃત ભરેલું હતું. ભીમ એ કુંડનું બધું અમૃત પી ગયો. એનાથી ભીમને શરીરમાં 10,000 હાથીઓ જેટલી શક્તિ આવી ગઈ. નાગલોકોએ ભીમને આરામની વ્યવસ્થા કરી આપી. ભીમ નાગલોકમાં નિરાતે ઊંઘી ગયા. હવે સાંજ પડતા ગંગા કિનારે સૂતેલા કૌરવો અને પાંડવો જાગીને ઊભા થયા અને હસ્તિનાપુર જવા રવાના થયા. રસ્તામાં યુધિષ્ઠિરે દુર્યોધનને ભીમ વિશે પૂછપરછ કરી. દુર્યોધને યુધિષ્ઠિરને કહ્યું, ભીમ કદાચ વહેલો ઉઠીને ઘરે જતો રહ્યો હશે. યુધિષ્ઠિરને ભીમની ચિંતા થવા લાગી. એમણે ઘરે જઈને કુંતીને પૂછ્યું, માતા, ભીમ ઘરે આવી ગયો છે? કુંતી આશ્ચર્યથી કહ્યું, ના, ભીમ ઘરે નથી આવ્યો. તમે એને તમારી સાથે કેમ ના રાખ્યો? એ એકલો કેવી રીતે પડી ગયો? યુધિષ્ઠિરનો ચહેરો ફીકો પડી ગયો. એ જોઈને કુંતી પણ ચિંતામાં ડૂબી ગયા. એમણે તરત જ શંકા પડી કે દુર્યોધને ભીમની હત્યા કરી દીધી હશે. કુંતી વિદુરની પાસે દોડી ગયા. એમણે વિદુરને ભીમના ગુમ થવાની જાણ કરી. વિદુરે કુંતીને કહ્યું, બહેન, ઋષિમુનિઓએ કહ્યું છે કે પાંડવો દીર્ઘાયુ થશે, તેથી તમે ચિંતા ન કરશો. આમ સહી સલામત પાછો આવી જશે. કુંતી અને તેમના પુત્રો ચિંતાતુર બનીને ભીમની રાહ જોવા લાગ્યા. ભીમ 8 દિવસ સુધી નાગલોકમાં ઊંઘતો જ હતો. એ જાગ્યો ત્યારે તેને પોતાના શરીરમાં અનંત શક્તિનો અનુભવ થયો. નાગલોકોએ ભીમને હર્ષથી વધાવી લીધો. ભીમ એમની રજા લઈને ઘરે પાછો ફર્યો. ભીમે આ બધી હકીકત યુધિષ્ઠિરને કહી સંભળાવી. યુધિષ્ઠિરે ભીમની આ વાત ગુપ્ત રાખવા અને હવે પછી દુર્યોધનથી સાવધ રહેવા સૂચન આપી. થોડા સમય બાદ દુર્યોધનને ભીમના ભોજનમાં ફરીથી ઝેર ભેળવી દીધું. દુર્યોધનના ભાઈ યુયુત્સુને પાંડવો પર ખૂબ પ્રેમ હતો. એણે ભીમને સાવચેત કરીને બચાવી લીધો. એ પછી પણ દુર્યોધન અને તેના મામા શકુનીએ ભીમની હત્યા કરવાના અનેક પ્રયત્નો કર્યા, પણ એ બધા પ્રયત્નો વ્યર્થ ગયા. રાજમહેલમાં કલહ ન થાય તે માટે વિદુર અને યુધિષ્ઠિરની સલાહને લીધે પાંડવો આવા બનાવો કોઈને જણાવતા ન હતા. તો આવી જ અદ્ભુત મહાભારતની વાર્તાઓને સાંભળવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને એક પણ વાર્તા સાંભળવાનું ચૂકતા નહીં. તો હવે મહાભારતની આગલી વાર્તા એટલે કે ભાગ 10, હસ્તિનાપુરમાં દ્રોણનું આગમન, આ વાર્તા આવવાની છે. તો એ વાર્તા પણ સાંભળવાનું ચૂકતા નહીં અને આ વાર્તાને લાઇક, શેર અને કોમેન્ટ અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.